નમસ્તે વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubની ગણિતની ગજબની દુનિયામાં ફરી એક વખત હું રાજપૂત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આગળના વિડીયો ચેપ્ટર 14ના આગળના વિડીયોમાં માહિતી મેળવી છે. ચેપ્ટર 14 છે આપણું આંકડાશાસ્ત્ર. મિત્રો, હવે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ બહુલક, રાઈટ? મધ્યકવાળો વિડીયો તમે જોયો છે, હવે આપણે શરૂ કરીએ છીએ બહુલકને. તો ચાલો શરૂ કરીએ મિત્રો. બહુલક. બહુલક એટલે શું? તો કે અવર્ગીકૃત માહિતીમાં જે અવલોકન બીજા અવલોકનની સરખામણીમાં સૌથી વધુ વખત પુનરાવર્તન થાય. અવર્ગીકૃત માહિતીમાં જે અવલોકન બીજા અવલોકનની સરખામણીમાં સૌથી વધુ વખત પુનરાવર્તન પામે. તો સર એક્ઝામ્પલ સાથે આપણે વાત કરીએ. જો હું એક્ઝામ્પલ તમને પહેલાં પૂછું, ફોર એક્ઝામ્પલ તરીકે આ તમારી અવર્ગીકૃત માહિતી છે 2 3 2 5 2 7 2 9, આ તમારી અવર્ગીકૃત માહિતી છે. રેડી? તો આમાં કયું અવલોકન બીજા અવલોકનની સરખામણીમાં વધુ પુનરાવર્તન પામે? જુઓ, 2. ક્લિયર દેખાય છે તમે? ચલો, સૌથી વધુ પુનરાવર્તન પામે છે 2 2 2 અને 2. 2 છે એ બીજા અવલોકનની સરખામણીમાં સૌથી વધુ વખત પુનરાવર્તન પામે છે, માટે તમારા બહુલક શું બને છે? ઝેડ. રેડી? ઝેડ બરાબર 2. અને બહુલકને સંકેતમાં શું કહેવાય? ઝેડ. મારે પહેલા તમને વ્યાખ્યા સમજાવવાની હતી, એટલે કે અવર્ગીકૃત માહિતીમાં જે અવલોકન બીજા અવલોકનની સરખામણીમાં, જે અવલોકન સૌથી વધુ વખત પુનરાવર્તન થાય તો તે અવલોકનને બહુલક કહેવાય છે. બહુલકનો સંકેત શું છે? ઝેડ. રાઈટ? દાખલા તરીકે 2 3 2 5 2 7 2 9 વગેરે વગેરે. એટલે ઝેડ શું મળે છે તમારો મિત્રો? 2 મળે છે. ઓકે, આ હતી અવર્ગીકૃત માહિતીની વાત. હવે વાત કરીએ આપણે વર્ગીકૃત માહિતી માટે. તો ચાલો મિત્રો, વર્ગીકૃત માહિતીનો બહુલક શું મળે છે? તો વર્ગીકૃત માહિતીનો બહુલક જોતા પહેલા તમારે જોવું પડે છે બહુલકીય વર્ગ. વર્ગીકૃત માહિતી તો યાદ આવે છે ને, 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, એને કહેવાય છે શું? વર્ગીકૃત માહિતી. રાઈટ? તો વર્ગીકૃત માહિતી જોતા પહેલા તમારે જોવું પડશે બહુલકીય વર્ગ. તો બહુલકીય વર્ગ કોને કહેવાય? વર્ગીકૃત માહિતીમાં સૌથી વધુ આવૃત્તિવાળા વર્ગને બહુલકીય વર્ગ કહેવાય છે. શું? જે માહિતી તમને આપી હોય એમાં વર્ગીકૃત સ્વરૂપે હોય, એમાં જે માહિતીની આવૃત્તિ સૌથી મોટામાં મોટી હોય એનો જે વર્ગ છે ને એને તમે શું કહેશો મિત્રો? બહુલકીય વર્ગ. શું કહેવાય મિત્રો? બહુલકીય વર્ગ. આપણે એને એક્ઝામ્પલ સ્વરૂપમાં જ્યારે જોશો ત્યારે તમને વધારે ખ્યાલ આવી જશે. રાઈટ? ચલો, હવે છે બહુલકનું સૂત્ર. વર્ગીકૃત માહિતી માટે બહુલકનું સૂત્ર કંઈક આવું કંઈક છે. ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F1 minus F0ના છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા સી. આ છે તમારું વર્ગીકૃત માહિતી માટેનું સૂત્ર બહુલક ઝેડનું. ક્લિયર છે ને મિત્રો? યાદ રાખજો હો, ચેપ્ટરમાં સૂત્ર અગત્યના છે. આ ચેપ્ટર સૂત્ર સિવાય ક્યાંય બીજે કામ કરતું નથી, રાઈટ? અને જેવી રીતે હું તમને દર વખતે કહું છું, ચેપ્ટરનો અગત્યનો કોઈ એક ભાગ હોય ને એ છે એની માહિતી. જો તમે તે માહિતી સરળતાથી સમજી લો, મજા આવી જાય એવી રીતે તમારા માઇન્ડમાં એક જ વખત બેસી જાય, તો દાખલાનો 80% કોન્સેપ્ટ તમારો ક્લિયર થઈ જાય છે. પછી માત્ર તમારે શું કરવાનું રહે છે? દાખલાની ગણતરી સમજવાની રહેતી હોય છે. આ છે તમારો બહુલક કે વર્ગની માહિતી અને બહુલકના સૂત્ર. ચાલો, હવે આ એલ શું છે? તો કે બહુલકીય વર્ગની અધસીમા. મિત્રો, હું તમને એક વાત કરી દઉં. ચાલો, તમને આખા એક્ઝામ્પલ સાથે જ આપણે સમજી લઈએ. રેડી? ફોર એક્ઝામ્પલ તરીકે તમારો કોઈ એક વર્ગ શરૂ થાય છે 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 40, 40થી 50, અહીંયા સુધી ચાલો વર્ગ છે. અને તમને એની આવૃત્તિ આપી દીધી છે 2, 3, 7, 1, 5 આ છે. હવે પહેલા તમારે બહુલકીય વર્ગ સેટ કરવો પડશે, એટલે તમારે સૌપ્રથમ આવૃત્તિ ચેક કરો. તો ચાલો, કયા વર્ગની આવૃત્તિ સૌથી મોટામાં મોટી? તો કે સર 7. એનો વર્ગ કયો? 20થી 30, રાઈટ? તો એ શું બને છે? તમારો બહુલકીય વર્ગ બને છે. તો તમારા એક્ઝામ્પલનો બહુલકીય વર્ગ કોને કહેવાય મિત્રો? 20થી 30, રાઈટ? કેમ કે એની આવૃત્તિ મોટામાં મોટી છે. ચાલો, બહુલકીય વર્ગ બની જશે એટલે રકમ શરૂઆત કરતા પહેલા આપણી પાસે કોણ આવશે? એલ. એલ એટલે શું? બહુલકીય વર્ગની અધસીમા. ચાલો, બહુલકીય વર્ગ મળી ગયો, એની અધસીમા કેટલી છે? 20. તો ચાલો શરૂ કરીએ. બહુલકીય વર્ગની અધસીમા 20. ચાલો આગળ જોઈએ. હવે શું આવે છે? F1. F1 એટલે શું? બહુલકીય વર્ગની આવૃત્તિ. બહુલકીય વર્ગ 20થી 30, એની આવૃત્તિ કેટલી? 7. તો ચાલો, એની આવૃત્તિ બને છે 7. ચાલો, F0 બહુલકીય વર્ગના આગળના વર્ગની આવૃત્તિ. આગળનો વર્ગ કેટલો છે? આ. એની આવૃત્તિ કેટલી? 3. તો બહુલકીય વર્ગના આગળના વર્ગની આવૃત્તિ 3. ચાલો આગળ F2. F2 એટલે શું? બહુલકીય વર્ગના પાછળના વર્ગની. પાછળનો વર્ગ કેટલો? 30થી 40, એની આવૃત્તિ કેટલી? 1. ચાલો, હવે છેલ્લે બને છે સી બરાબર એચ બરાબર વર્ગ લંબાઈ. તો વર્ગ લંબાઈ તો તમને ખબર છે ને, 10થી 0થી 10 એટલે 10 માઇનસ 0 કરો એટલે કેટલા મળે છે? 10. કોન્સેપ્ટ ક્લિયર, રાઈટ છે? ચલો મિત્રો, આ તમારી સામાન્ય માહિતી તમને એક્ઝામ્પલ સાથે મેં સમજાવી દીધી છે. ઓકે, અને સરળમાં સરળ વસ્તુ, રાઈટ? ચાલો એક્ઝામ્પલ જોઈએ. ઉદાહરણ નંબર 4. એક બોલર દ્વારા 10 ક્રિકેટ મેચોમાં નીચે પ્રમાણે વિકેટો લેવામાં આવી. 2, 6, 4, 5, 0, 2, 1, 3, 2, 3. It means કે 10 ક્રિકેટ મેચ કોઈ એક બોલર રમે છે ને, ક્રિકેટ મેચ રમે છે 10, રેડી? એમાં શું કરે છે ખબર? પહેલી ઇનિંગ્સમાં 2 વિકેટ લે છે, બીજી વખત રમે એમાં 6, ત્રીજી વખત 4, ચોથી વખત રમે એમાં 5 વિકેટ લીધી, છઠ્ઠી મેચમાં એક પણ વિકેટ નથી મળતી એને. પાંચમી મેચમાં, સોરી, છઠ્ઠી મેચમાં 2 વિકેટ, સાતમી મેચમાં 1 વિકેટ, આઠમી મેચમાં 3 વિકેટ, નવમી મેચમાં 2 વિકેટ અને દસમી મેચમાં 3 વિકેટ લે છે. તો આના પરથી જો તમારે એનું આવું કોઈ એક ચાર્ટ તૈયાર કરવું હોય, it means કે તમારે કોઈ આલે સોરી વર્ગ સ્વરૂપે લાવવું હોય તો શું વિકેટોની સંખ્યા વધુમાં વધુ 6 અને ઓછામાં ઓછી 0, રાઈટ? It means કે શું 6 વિકેટ જ આવે ને, કેમ કે 6 બોલ આવશે એટલે. તો ચાલો 0 વિકેટ લે એવી મેચ કેટલી? 1, કેમ કે જો એક જ મેચ એવી છે કે જેની અંદર 0 વિકેટ આવે છે. ચાલો એક મેચ એક વિકેટ જે એવી કેટલી મેચ છે? તો કે સર એક જ, એટલે અહીંયા 1 આવશે. બે વિકેટ લે એવી કેટલી મેચ છે? 1, 2 અને 3. તો કે 3 મેચ એવી છે કે જેની અંદર શું કેટલી વિકેટ લે છે? 2. 3 મેચ 3 વિકેટ લીધી એવી કેટલી મેચ છે? 3 વિકેટ લીધી એવી 2 મેચ. જુઓ, ઓકે, 4 વિકેટ લીધી હોય એવી એક જ છે, 5 વિકેટ લીધી હોય એવી 1 અને 6 વિકેટ લીધી હોય એવી 1. તો તમને માહિતીનો બહુલક શોધવાનો કીધો. ચાલો સૌથી વધુ વિકેટ લીધી એવી મેચ કેટલી છે? 2 છે. તો તમારો બહુલક ઝેડ બરાબર કેટલા મળે છે? 3. ક્લિયર છે મિત્રો અહીંયા સુધી? તો ચાલો માહિતીનો બહુલક કેટલો મળશે? 2, કેમ કે 3 વિકેટ લીધી હોય એવી કેટલી મેચ છે? 2 જ છે. ક્લિયર છે મિત્રો અહીંયા? આ તો તમારું અવર્ગીકૃત માહિતી માટે. ચાલો જો આગળ જોઈએ છે આપણે. ચલો મિત્રો ઉદાહરણ નંબર 5. વિદ્યાર્થીઓના એક સમૂહે એક વસ્તીમાં 20 પરિવારની સભ્ય સંખ્યા પર સર્વેક્ષણ હાથ ધર્યું. તેનાથી પરિવારના સભ્યોની સંખ્યા માટે નીચેનો આવૃત્તિ કોષ્ટક બન્યું. આ માહિતીનો બહુલક શોધવાનો છે. પરિવારની સંખ્યા 1 થી 3, 3 થી 5, 5 થી 7, 7 થી 9 અને 9 થી 11. પરિવારની સંખ્યા જોવા જઈએ તો પરિવારના સભ્યોની સંખ્યાનો આપણને રેકોર્ડ મળે છે. પરિવારના સભ્યોની સંખ્યા કેટલી? 7, 8, 2, 2 અને 1. તો ચાલો હવે આ તો વર્ગીકૃત માહિતી છે, એટલે પહેલો પોઈન્ટ આપણે શું યાદ રાખશું? બહુલકીય વર્ગ. ચાલો તો શરૂઆત કરું છું, હું લખું છું બહુલકીય વર્ગ. બહુલકીય વર્ગ સૌથી મોટામાં મોટી આવૃત્તિ કેટલી? 8. તો લખવાનું આપેલ આવૃત્તિ વિતરણ સોરી આપેલ આવૃત્તિ કોષ્ટકમાં મહત્તમ આવૃત્તિ 8 છે, જેનો બહુલકીય વર્ગ કેટલો બને છે મિત્રો? જો 3 થી 5 છે. ઓકે, એટલે હવે આપણે યાદ રાખવું પડશે એલ. એલ એટલે કેટલા? 3. એલ એટલે શું? બહુલકીય વર્ગની અધસીમા, એટલે કેટલી મળે છે? 3. પછી F0, F1, F2. F0 એટલે શું? આગળના વર્ગની આવૃત્તિ. આગળના વર્ગની કેટલી છે? 7. F2, F1 એટલે બહુલકીય વર્ગની આવૃત્તિ 8 અને F2 એટલે બહુલકીય વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ 2. અને વર્ગ લંબાઈ C અથવા H બરાબર કેટલું મળે? 3 માઇનસ 1 એટલે કેટલા થાય છે?
2. ક્લિયર અહીં સુધી? ચાલો હવે આપણું ઝેડનું સૂત્ર શું આવે છે? Z is equals to L plus F1 minus F0ના છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા સી. ચાલો એલનું મૂલ્ય છે 3, F1 બરાબર મળે છે 8, F0 મળે છે 7, 2 ગુણ્યા 8 માઇનસ F0 બરાબર કેટલા છે? 7, અને F2 બરાબર 2, અને અહીંયા વર્ગ લંબાઈ સી બરાબર 2, 3 એઝ it is. સાતમાં આઠમાંથી 7 જશે 1, 8 દુ 16, 7 અને 2 બંને માઇનસમાં છે એટલે જવાબ આવશે માઇનસ 9 ગુણ્યા 2. ચાલો 3 એઝ it is, 2 1 અને 2, 16માંથી 9 બાદ કરવાના થશે, 10 11 12 13 14 15 16, એટલે કેટલા વધે છે? 7. ઓકે, આના છેદમાં કાંઈ નથી તો 1 છે. ચાલો ક્રોસ ગુણાકાર કરી નાખો તો 3 ગુણ્યા 7 પ્લસ 2 ગુણ્યા 1 છેદમાં 1 ગુણ્યા 7. ચાલો 7 તેરી 21, 2 એકા 2 છેદમાં 7, 21 22 23, એટલે 23ના છેદમાં 7. ચાલો હું 23નો 7 વડે ભાગાકાર કરીશ. ચાલો 7 તેરી 21, 2 ભાગના ચાલે 0.0, 7 દુ 14, કેમ કે 7 તેરી 21 વધી જશે એટલે અહીંયા આવશે 6 0.0, 7 અઠ્ઠા 56, એટલે જવાબ મળે છે 4. તો તમારો બહુલક ઝેડ બરાબર કેટલો આવે છે મિત્રો? 3.28. ક્લિયર છે અહીં સુધી? આ તમારો બહુલક મળે છે. ક્લિયર ને મિત્રો? બહુ સરળ છે, હું કાંઈ કરતો નથી, માત્ર ફોર્મ્યુલા મૂકી અને કિંમત મૂકી અને દાખલો પૂરો કરું છું. અને આમાં બીજું કંઈ આવતું પણ નથી યાદ રાખવા જેવું, ખાલી હા એક ફોર્મ્યુલા યાદ રાખવાની જરૂર છે. ક્લિયર મિત્રો? ચલો મિત્રો ઉદાહરણ નંબર 6 જોઈએ. ગણિતની પરીક્ષામાં 30 વિદ્યાર્થીઓના ગુણનું વિતરણ કોષ્ટકમાં આપેલ છે. આ માહિતીનો બહુલક શોધો. અને જો તમને યાદ હોય ને તો આપણું એક્ઝામ્પલ છે આગળનું, એને જ આપણે બહુલક સ્વરૂપે મેળવવાના છે. ચાલો શરૂઆત કરીએ. વર્ગ મેળવેલા ગુણ વિદ્યાર્થીની સંખ્યા 10થી 25, 25થી 40, 40થી 55, 55થી 70, 70થી 85, 85થી 100. રાઈટ, સોરી અહીંયા 100 લખવાના છે, અહીં ભૂલ છે થોડી. ચાલો ચલાવો. 2 3 7 8 6 6 6 આ તમારી. તો શરૂઆત આપણે કરવી પડશે બહુલકીય વર્ગ. તો ચાલો જો હું લખું છું, જોતા જજો મિત્રો. આપેલ આવૃત્તિ વિતરણમાં મહત્તમ આવૃત્તિ મિત્રો કેટલી છે? તો કે સર 7 છે, જેનો બહુલકીય વર્ગ 40થી 55 છે. માટે એલ બરાબર શું આવશે મિત્રો? તો કે સર 40.
ઓકે, પછી F0 બરાબર તો કે સર 3, F1 બરાબર 7, F2 બરાબર 6. ચાલો ક્લિયર અહીંયા સુધી? અને વર્ગ લંબાઈ સી બરાબર તો કે 55 માઇનસ 40, 5માંથી 0 જાય 5, 5માંથી 4 જાય 1, એટલે વર્ગ લંબાઈ મળે છે તમને કેટલી મિત્રો? 15. ચાલો તમારું ઝેડનું સૂત્ર શું છે? ઝેડ બરાબર L plus F1 minus F0 છેદમાં 2F1 minus F0 minus F2 ગુણ્યા સી. ચાલો એલનું મૂલ્ય 40, F1 બરાબર મિત્રો તો કે 7, F0 3, છેદમાં 2F1 એટલે 7 2 14, F0 બરાબર 3 અને F2 બરાબર 6 અને વર્ગ લંબાઈ 15. ચલો 40ના એઝ it is, 7માંથી 3 જશે તો 4. ચલો 14ના 14 એઝ it is રાખો. હવે પેલા 3 અને 6 બંને માઇનસમાં, 6 ને 3 9 ગુણ્યા 15. ચાલો 40 એઝ it is, 4 ગુણ્યા 15. હવે 9માંથી 15, સોરી 14માંથી 9 જશે 10, 11, 12, 13, 14, એટલે વધે છે 5. 5 તેરી 15, 5 5 કેન્સલ, એટલે વધે છે શું? 40 પ્લસ 4 ગુણ્યા 3. ચાલો બંનેનો ગુણાકાર કરશું એટલે 40 પ્લસ 12, 40 ને 12 કેટલા થશે મિત્રો? 52. એટલે તમારો બહુલક શું મળે છે? ઝેડ બરાબર 52. મિત્રો આ છે તમારા સવાલનો આન્સર, રાઈટ? અને જો હું એક ચોખવટ કરું છું, શરૂઆતથી જ વ્યવસ્થાસભર લખશો ને તો તમારું પેપર ટાઈમ ટુ ટાઈમ પતી જશે અને દાખલામાં કોઈ ભૂલ ના આવે ને એના માટે વ્યવસ્થા આપણા માઇન્ડ ઉપર ડિપેન્ડ કરે છે. આપણે માઇન્ડને પહેલાં ડિસ્ટર્બ થયા વગર જ પેપર લખવાનું છે. અને બોર્ડના પેપરના અગત્યના ચેપ્ટરો છે મિત્રો, આ બોર્ડના ચેપ્ટરનું અગત્યનું ચેપ્ટર છે, ખાસ ધ્યાન રાખજો આ વાતનું. ચલો સ્વાધ્યાય 14.2. નીચેનું કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલ દર્દીઓની ઉંમર દર્શાવે છે. આપેલ માહિતી માટે બહુલક અને મધ્યક શોધવાનો છે, બંને વસ્તુ મેળવવાની છે. તો ચાલો પહેલા એક કામ કરીએ, આપણે મધ્યકવાળી વાત કરી લઈએ. મધ્યક એટલે એક્સઆઈ મેળવવો પડશે. ચાલો ઉંમર વર્ષમાં 5થી 15, 15થી 25, 25થી 35, 35થી 45, 45થી 55 ને 55થી 65, એટલે 5 અને 15 20, 20 ભાગ્યા 2 કરું એટલે 10, 15 અને 25નો સરવાળો કરશો એટલે 40, 40 ભાગ્યા 2 કરું એટલે 20. એનો મતલબ એવો કે 10 10નો ગેપ છે, રાઈટ છે? ચાલો હવે મળી ગયું. હવે આમાંથી આપણે શું કરી નાખીએ? એ ધારી લઈએ. આ છે આપણો એ. એ એટલે શું? તો કે સર ધારેલો મધ્યક. હા યાદ આવી ગયો ભાઈ. ચાલો હવે આપણે શું મેળવવાના છે? એ ધારેલો મધ્યક થઈ ગયો એટલે ડીઆઈ મેળવીએ. ડીઆઈ એટલે શું? XI minus એ. મારે જોતો છે યુઆઈ, એટલે શું? ડીઆઈ ના છેદમાં વર્ગ લંબાઈ સી, એટલે આખાના છેદમાં સી. ચાલો એક્સઆઈ એટલે શું? 10 માઇનસ 30, એટલે આપણને ખબર છે અહીંયા 0 માઇનસ 1 માઇનસ 2 1 2 અને 3. તો પણ આપણી સરળતા ખાતર જુઓ, 10માંથી 30 જશે એટલે માઇનસ 20, માઇનસ 20 ભાગ્યા 15માંથી 5 જશે એટલે 10, એટલે માઇનસ 20ના છેદમાં 10 મૂકો એટલે માઇનસ 2. 20માંથી 30 જશે એટલે માઇનસ 10, માઇનસ 10ના છેદમાં પ્લસ 10 એટલે માઇનસ 1. એટલે આ પ્રમાણે તમારી વર્ગ યુઆઈ મળે છે. ચાલો હવે મારે જોતું છે એફઆઈ યુઆઈ, અને આ તો દર્દીઓની સંખ્યા તો તમારું એફઆઈ છે જ. ચાલો 6 દુ 12 એટલે માઇનસ 12, 11 એકા 11 માઇનસ 11 0, 23 એકા 23, 14 દુ 28, 5 તેરી 15. રાઈટ. ચાલો હવે આપણે પહેલાં આની ગણતરી કરો તો આ બંને થશે માઇનસમાં એટલે માઇનસ 23. ચાલો અહીંયા ગણતરી કરો તો જુઓ આ માઇનસ 23 આ પ્લસ 23 કેન્સલ આઉટ થઈ ગયા. ચાલો 28 અને 15નો સરવાળો 8 ને 5 13નો તગડો વધી પડી 1, 2 ને 1 3 ને 1 4, 43. ક્લિયર? એનો મતલબ એવો કે તમારો એફઆઈયુઆઈ શું આવે છે? ખાલી 43. આ પ્લસ 23 માઇનસ 23 મેં કેન્સલ કરી દીધા. ઓકે, ચાલો તો સૌપ્રથમ આપણે કામ કરીએ. આ પ્રમાણે જોઈ લીધું છે એટલે આપણે લખી લઈએ તમારી પાસે. અને હવે આપણે એક વસ્તુ તમારે એફઆઈનો સરવાળો પણ કરવો પડશે ને, આપેલો નથી એટલે. તો ચાલો 5 ને 4 9, 10 11 12 13 14, 14 ને 6 20, વધી પડે 2 3 4 5 6 7 8, 80 આવે છે. ફરી એક વખત જોઈએ, 5 ને 4 9, 10 11 12 13 14, 14 ને 6 20, વધી પડી 2 3 4 5 6 7 8, 80 આવે છે. એટલે આપણે કોઈ ખોટા નથી. ચાલો હવે એ બરાબર શું છે? તો કે સર 30. રાઈટ. ચાલો સમેશન એફઆઈયુઆઈ બરાબર શું છે? તો કે 43. વર્ગ લંબાઈ સી બરાબર કેટલા છે? 10. એન બરાબર કેટલા છે? તો કે 80. ચાલો માત્ર ખાલી ગણતરી કરવાની બાકી વધે છે. તો ચાલો એક્સ બાર બરાબર એ પ્લસ સમેશન એફઆઈયુઆઈ ના છેદમાં એન ગુણ્યા સી. ચાલો એ બરાબર મિત્રો તો કે સર 30, એફઆઈયુઆઈ બરાબર તો કે 43, એન બરાબર તો કે 80 અને સી બરાબર તો કે 10. એમ કે જો 15માંથી 5 જશે એટલે 10 જ વધશે ને. ક્લિયર ને? વર્ગ લંબાઈ તો એ પ્રમાણે જ આપણે કરીએ છીએ, ઉધ્વસીમા માઇનસ અધસીમા. ચાલો મીંડું મીંડું કેન્સલ, 30 પ્લસ 43ના છેદમાં 8. આને પાસે કાંઈ નથી તો એક છે. ચાલો ક્રોસ ગુણાકાર કરો તો 30 ગુણ્યા 8 કરો એટલે 8 તેરી 24, 240 પ્લસ 43 આખાના છેદમાં 8, એટલે વધે છે શું? 283ના છેદમાં 8. ચાલો 283નો 8 વડે ભાગાકાર કરું છું મિત્રો. ચાલો 8 1 8, 8 2 16, 8 તેરી 24, 4 3, 8 પંચાને 40, 3 ભાગ ન ચાલે 0.0, 8 2 16, 8 તેરીને 24, અહીંયા વધશે 6, 0.0, 8 સત્તા 56, રેડી, 7 8 56, અહીંયા વધશે 4, 0.0, 8 પંચાને 40. એટલે જવાબ શું આવે છે મિત્રો તમારો? આનો તમારો એક્સ બાર શું મળે છે? તો કે સર એક્સ બાર બરાબર અમને મળે છે 35.375. યાદ રાખજો, આની આપણે હમણાં જરૂર પડશે પાછી, ત્યારે યુઝમાં લેશો પાછા.
આ તમારો એક્સ બાર મળી ગયું. ચાલો, હવે આપણે શું શોધવાનું છે? સાથે સાથે બહુલક. તો ચાલો, મોટામાં મોટી આવૃત્તિ કેટલી? તો કે સર 23. તો એનો વર્ગ શું? 35 થી 45. તો ચાલો પેલા બહુલકીય વર્ગની વાત કરીએ. બહુલકીય વર્ગ રેડી. તો મહત્તમ આવૃત્તિ કેટલી છે મિત્રો? મહત્તમ આવૃત્તિ 23 છે. રેડી, 23 છે, જેનો બહુલકીય વર્ગ 35 થી 45 છે. ચલો, ક્લિયર અહીંયા સુધી? એટલે હવે આપણને એલ બરાબર કેટલા મળે છે? 35. F0, F1 અને F2. વર્ગ લંબાઈ સી બરાબર કેટલા મળે છે? 10. ચાલો, પેલા F0 F1 ને કહી દઈએ. F0 21, 23 અને 14. રેડી, 21, 23, 14. ચાલો, ઝેડનું સૂત્ર મૂકો એટલે ઝેડ બરાબર એલ પ્લસ, આગળ લખીએ તો F1 minus F0 ના છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા સી. ચાલો, એલનું મૂલ્ય કેટલું છે મિત્રો? તો કે સર 35. ચાલો, F1 નું મૂલ્ય કેટલું છે? 23. F0 નું મૂલ્ય કેટલું છે? 21. છેદમાં 2 ગુણ્યા F1 એટલે 2 ગુણ્યા F1 એટલે ગુણ્યા 2 કરીશ એટલે 23 દુ 46 માઇનસ 21 માઇનસ 14 અને વર્ગ લંબાઈ સી બરાબર 10. ચલો, 35 એઝ it is, 23માંથી 21 જશે તો 2, 2 ગુણ્યા 10. ચાલો, આ 46 એઝ it is, 14 અને 21નો સરવાળો કરો તમે તો બે માઇનસમાં એટલે સરવાળો 4 ને 1 5 અને 2 ને 1 3, 35. ચાલો, 35 એઝ it is, અહીંયા 20 છેદમાં 46માંથી 35 જાય એટલે 11. આની પાસે કાંઈ નથી તો 1 છે. ચલો, હું પેલા 35 ગુણ્યા 11 કરી દઉં છું મારી સરળતા ખાતર. 5 એકા 5, 3 એકા 3, 5 એકા 5, 3 એકા 3, 5 8 3, 385. એટલે શું કર્યું ખબર? 35 ગુણ્યા 11 પ્લસ 20 ગુણ્યા 1 આખાના છેદમાં 11, એટલે જવાબ આવે છે 385 પ્લસ 20 11. ચલો, 385 ને 20નો સરવાળો કરીશ એટલે કેટલા થશે? 405 છેદમાં 11. જો 0 પ્લસ 5 8 ને 2 10 થઈ ગયા. ચાલો, 405 નો 11 વડે ભાગાકાર કરીએ મિત્રો. 11 તેરી 33, કેમ કે 4 વડે નહીં થાય. ચાલો, 40માંથી 33 જશે એટલે 7, ઉપરથી આવશે 5, 11 6 66, 75માંથી 66 જશે 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, મારે વધે છે 9.
પોઈન્ટ એટલે 0, 11 અઠ્ઠા 88, એટલે અહીંયા આવશે 2 પોઈન્ટ 0, 11 એકા ને 11, એટલે અહીંયા વધશે 9. કન્ટિન્યુ ચાલશે એટલે મને ઝેડ બરાબર શું મળે છે મિત્રો? 36.81. ઓકે, તો તમારા બે જવાબ ઝેડ બરાબર આ અને એક્સ બાર બરાબર તમને આગળ મળતો હતો કંઈક મિત્રો, આપણે જોઈ લઈએ. 35.375, 35.375, આ છે તમારા દાખલાનો જવાબ. ઓકે મિત્રો, તમારી પાસે જે બે આન્સર માંગ્યા હતા બહુલક અને મધ્યક, જો આપણે મેળવીને આપ્યું છે. ક્લિયર છે મિત્રો અહીંયા સુધી? અને જુઓ બહુ સહેલું, હું કાંઈ વધારે પડતું મગજ ઘસવાનું કામ કરાવતો નથી. ક્લિયર છે અહીંયા? ચલો મિત્રો, સ્વાધ્યાય 14.2 નો બીજો દાખલો. નીચેની માહિતી 225 વીજ ઉપકરણોના આયુષ્ય એટલે કે કલાકોમાં પ્રાપ્ત માહિતી દર્શાવે છે, તો ઉપકરણના આયુષ્યને બહુલક નક્કી કરવાનો છે. નક્કી શું કરે એમાં? સીધી સરળ અને સાદી વાત ઉપર કામ કરીએ. ચાલો, તો આયુષ્ય કલાકોમાં તમને આપેલું છે અને આવૃત્તિ તમને આપી દીધી છે 0 થી 20, 20 થી 40, 40 થી 60, 60 થી 80, 80 થી 100, 100 થી 120. સીધી વાત છે. ચાલો, હવે મોટામાં મોટી આવૃત્તિ ક્યાં છે? અહીંયા રહી 61 દેખાય છે. તો હું લખશું મહત્તમ આવૃત્તિ 61 છે, જેનો બહુલકીય વર્ગ કેટલો છે મિત્રો? 60 થી 80, 60 થી 80 છે. તો ચાલો એલ બરાબર તો કે સર 60, F0 આપો, F1 આપો, F2 આપો અને સી આપો. ચાલો F0 એટલે આગળનો વર્ગ એટલે 52, અહીંયા 61, 38 અને વર્ગ લંબાઈ જોવો તો 20 માઇનસ 0 it means કે 20. ચાલો હવે આપણી પાસે બધી વસ્તુ છે. Z is equals to L plus F1 minus F0 છેદમાં 2F1 minus F0 minus F2 ગુણ્યા C. ચાલો L બરાબર મિત્રો કેટલા છે? તો કે સર L બરાબર 60. ચાલો F1 બરાબર કેટલા છે મિત્રો? તો કે સર 61. F0 બરાબર તો કે સર 52 છેદમાં 61 ગુણ્યા 2 કરવાના રહેશે ને, કેમ કે 2F1 લેવાનું થાય. તો ચાલો ગુણ્યા 61 ગુણ્યા 2 કરી નાખીએ, 2 એકા 2 6 દુ 12, 122. F0 બરાબર 52 અને F2 બરાબર 38 અને વર્ગ લંબાઈ C બરાબર 20. ચાલો આ 60ના 60 એઝ it is, 61માંથી 52 જશે તો I think 9 વધશે, 9 ગુણ્યા 20 છેદમાં 122. ચાલો 52 ને 38 તો બંનેનો સરવાળો 8 ને 2 10, વધી પડ્યા 5 ને 3 8 ને 1 9, 90. રાઈટ. ચલો અહીંયા 90 આવશે, ગણતરી કરીએ. 60 એઝ it is, 9 દુ 18 એટલે 180 છેદમાં 2 122માંથી તો 2માંથી 0 જશે તો 2 અને 12માંથી 9 જશે તો 3 એટલે 32. ચાલો હવે આની પાસે કાંઈ નથી તો 1 છે, તો 60 ગુણ્યા 32 પ્લસ 180 આખાના છેદમાં 32.
0 એઝ it is, 6 દુ 12, વધી પડી 1, 6 તેરી 18 ને 1 19, 1920 અને અહીંયા 180, આખાના છેદમાં 32. ચાલો બધાનો સરવાળો કરીએ, 180 અને 1920. તો ચાલો જુઓ, 1920 અને 180, 0, 8 ને 2 10, 9 ને 1 10, 1 11, વધી પડી 1, 2100, 2100ના છેદમાં 32. ઓકે, હવે ખાલી બાકી વધે છે ભાગાકાર. જો હું ભાગાકાર કરું છું, જોજો, 2100ના શાના વડે ભાગાકાર કરવાનો છે? 32 વડે. તો અહીંયા આ બાજુ સાઈડ ઉપર આપણે ગુણાકાર સાઈડમાં કરતા જશું. ચાલો 32ને કઈ સંખ્યા વડે ગુણો એટલે 2100 કરતા, તો કામ કરીએ. ચાલો ને 4 વડે કરીએ પહેલા. 4 દુ 8, 4 તેરી 12, બહુ ઘટે છે, આપણે તો 2100 એ જવું છે, રાઈટ? તો હવે 6 વડે કરીએ અથવા 7 વડે કરીએ. ચાલો 7 વડે વધી જશે, 6 વડે કરીએ. 6 દુ 12, વધી પડી 1, 6 તેરી 18 ને 1 19, 192, રાઈટ? ચાલો તો અહીંયા આવશે 6, એટલે અહીંયા આવશે 192. તો 0ની માથે 10 ને 1ની માથે 0, 10માંથી 2 જશે 8, 0ની માથે 10 અને 2ની માથે 1, 10માંથી 9 જશે એટલે 1, એટલે 0, ઉપરથી આવ્યા 0, રાઈટ? ચાલો 32ના ઘડિયામાં 180, 32ના ઘડિયામાં 180, તો 32 ચોક તો 128 થયા. ચાલો 32 ગુણ્યા 5 કરી જુઓ, 5 દુ 10, વધી પડે 1, 3 પંચા 15 ને 1 16, 32 ગુણ્યા 5 કરો એટલે કેટલા આવે છે? 160, એટલે વધે છે શું? 20. અહીંયા આવશે 0.0. 32ના ઘડિયામાં 200 લાવવા માટે તો કે સર 32 ગુણ્યા 5, 32 છ 192, 32 છ 192, એટલે અહીંયા 8 વધશે, 0.0. 32 એકા 32, 32 દુ 64, એટલે અહીંયા આવશે 64, અહીંયા 10 અને 8ની માથે 7, 10માંથી 4 જશે તો 6 અને 7માંથી 1 જશે 6. ચાલો અહીંયા આવી ગયા, એટલે આપણે એનો જવાબ રાખવાના છે 65.62. તો તમારો ઝેડ શું આવે છે મિત્રો? તો કે સર 65.62. ઓકે, આપણે બે આંકડા સુધી જશું, એટલે આપણો અહીંયા આવે છે બહુલક ઝેડ શું મળે છે મિત્રો? 65.62. ક્લિયર છે ને મિત્રો? કેવું રહ્યું બહુલકના એક્ઝામ્પલ જોઈએ ત્યાં સુધી? મજા આવે છે ને? તો ચાલો હજી પણ આવા જ વિડીયો જોવા માટે આગળના ફરી એક વખત મળે. આભાર.